નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy ની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 5મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ તલાટીના કોર્સમાં જોઈન થઈ શકો છો. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોઈન કરી લેજો, ભાવ વધારો થાય એ પહેલા. વધારે માહિતી માટે આ નંબર ઉપર કોલ કરીને પૂછી શકો છો. આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને પણ તમે માહિતી પૂછી શકો છો. શરૂ કરીએ આજના 5મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો અને ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, બરાબર? અહીંયા તમને 3 સ્ટાર આપું છું. આ ક્વેશ્ચન છે, આ GPSC માં તો હોય જ છે આ ટાઈપના ક્વેશ્ચન. તમારી તલાટીની પરીક્ષામાં પણ આ ક્વેશ્ચન હોવાની સંભાવના 90% છે, બરાબર? 100% તો ના કહેવાય, બરાબર? કેમ કે ફિક્સ તો છે નહીં કે આવશે જ. ઓકે, 90% સંભાવના છે કે આ ક્વેશ્ચન તમને જોવા મળશે તમારી પરીક્ષામાં. ભારતનું બીજું સ્ટીલ્થ ફ્રિગેટ, ફ્રિગેર નહીં, ફ્રિગેટ, ઓકે, આ જહાજ છે જેનું નામ છે આઈએનએસ ઉદયગીરી. આ ભારતીય નૌસેનામાં કમિશન થઈ ગયું છે. આ કયા સ્થળેથી કમિશન કરવામાં આવ્યું છે? તો આ મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી કમિશન કર્યું છે. તો હાલમાં આ મહારાષ્ટ્રના મુંબઈ ખાતે કમિશન થઈ ચૂક્યું છે. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ બીજું સ્ટીલ્થ ફ્રિગેટ છે ભારતનું, જેનું નામ છે આઈએનએસ ઉદયગીરી. ઓકે, તો આને કમિશન કરવામાં આવ્યું છે. પ્રોજેક્ટ 17A હેઠળ કમિશન કરવામાં આવ્યું છે. એકચ્યુઅલમાં આ જે જહાજ બન્યું છે, જે સ્ટીલ્થ ફ્રિગેટ બન્યું છે, કયા પ્રોજેક્ટ હેઠળ બન્યું છે? તો પ્રોજેક્ટ 17A હેઠળ. ઓકે, એ કેના માટે છે? આલ્ફા માટે. ઓકે, એ નું ફૂલ ફોર્મ પણ પૂછી શકે કે એનું ફૂલ ફોર્મ શું છે પ્રોજેક્ટ 17A માં? તો એ શેના માટે છે? આલ્ફા. ઓકે, બાકી મુંબઈ ખાતે મહારાષ્ટ્રમાં કમિશન થયું છે. ઓકે, અને ઉદયગીરીનું નિર્માણ કોણે કર્યું એવું પણ પૂછી શકે તમને. તો માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડે આનું નિર્માણ કર્યું છે. ટોટલ 7 આવા સ્ટીલ ફ્રિગેટ બનવાના છે. ઓકે, અને 7માંથી છે 4નું નિર્માણ કરશે માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ એટલે કે એમડીએલ, અને બાકીના જે 3 છે, ઓકે, એનું નિર્માણ કરશે Garden Reach Ship Builder Engineer Limited. Okay, GRSE તરીકે આપણે એને ઓળખીએ છીએ. ઓકે, તો એ વાત થઈ ગઈ અહીંયા, બરાબર, કે ભાઈ આ 7માંથી 4નું નિર્માણ માઝાગોન ડોક કરશે અને બાકીના 3નું નિર્માણ ગાર્ડન રીચ કરશે. તો જેનું નિર્માણ જે જે કરવાના છે એ શિપના નામ યાદ રાખી લો. જેમ કે માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ 4 બનાવવાના છે, તો નીલગિરી, ઉદયગીરી, ઓકે, તારાગીરી અને મહેન્દ્રગીરી, આ 4નું નિર્માણ છે, બરાબર, એ માઝાગોન ડોક કરશે. બાકી ગાર્ડન રીચ છે એ હિમગીરી, દુનાગીરી અને વિંધ્યાગીરીનું નિર્માણ કરશે. ક્લિયર? તો આ બધાના નામ યાદ રાખવાના છે, સાથે સાથના નામ પણ યાદ રાખવાના છે, એનું નિર્માણ કોણ કરશે એ પણ યાદ રાખવાનું છે. પાસ્ટમાં GPSC માં ક્વેશ્ચન અહીંથી આવી ગયા છે. ઓકે, જ્યારે બનીને તૈયાર થયો ત્યારે, હવે કમિશન કરશે એના ક્વેશ્ચન પૂછશે.
International plastic bag free day ની ઉજવણી ક્યારે થઈ હતી? હાલમાં જ ઇન્ટરનેશનલ પ્લાસ્ટિક બેગ ફ્રી ડે ની ઉજવણી 3 જુલાઈએ કરવામાં આવેલી છે. સૌથી પહેલી વખત 3 જુલાઈ 2008ના રોજ આ દિવસ ઉજવાયેલો છે. ઓકે, અને અત્યારે આનું 16મું સંસ્કરણ છે. કેટલામું છે? 16મું સંસ્કરણ છે. આ ઉપરાંત વાત કરું તો ભારત સરકાર છે એમણે 1 જુલાઈ 2022થી જે સિંગલ યુઝ પ્લાસ્ટિક હોય છે એના પર પ્રતિબંધ લગાવી દીધો છે. અમેરિકાએ પોતાનો સ્વતંત્રતા દિવસ કઈ તારીખે ઉજવેલો છે? હમણાં જ ગઈકાલે ગયેલો વાત પણ થઈ હતી આપણે કે અમેરિકાએ પોતાનો સ્વતંત્રતા દિવસ ઉજવેલો. એ દિવસે એમણે એક બિલ પસાર કર્યું હતું, સોરી અમલમાં મૂક્યું હતું, પસાર તો થઈ ગયું હતું, અમલમાં મૂક્યું હતું. એ બિલનું નામ શું હતું? બિગ બ્યુટીફુલ બિલ, બરાબર? બિગ બ્યુટીફુલ બિલ એવું નામ હતું, એ બધાને ખબર હશે. ગઈકાલે જ વાત થઈ છે એટલે યાદ હોય જ, તાજું છે. ઓકે, તો અમેરિકાએ પોતાનો સ્વતંત્રતા દિવસ 4 જુલાઈ ઉજવેલો છે. અમેરિકા સ્વતંત્ર ક્યારે થયું સાહેબ? તો અમેરિકા સ્વતંત્ર થયું 1776માં. 4 જુલાઈ 1776માં છે અમેરિકા સ્વતંત્ર થયું. અમેરિકા ઉપર કોનું શાસન હતું? તો બ્રિટિશરો છે એમણે અમેરિકા પર પણ શાસન કરેલું છે. ઓકે, તો બ્રિટિશ લોકોનું શાસન અમેરિકા ઉપર પણ હતું, બરાબર? અને એ ક્યારે આઝાદ થયું બ્રિટિશ શાસનમાંથી? 1776માં આઝાદ થયું. ક્લિયર? તો આ યાદ રાખવા જેવી વસ્તુ છે. બીજી કોન્ટિનેન્ટલ કોંગ્રેસ હતી ત્યારે એમણે સ્વતંત્રતાની ઘોષણા કરી. કેનેડાનો જે સ્વતંત્રતા દિવસ છે 1 તારીખે આવે છે, 1 જુલાઈએ. બરુંડીનો સ્વતંત્રતા દિવસ પણ 1 જુલાઈએ હોય છે. બેલારુસનો સ્વતંત્રતા દિવસ 3 જુલાઈએ આવે છે. ઓકે, સો આ જેટલા પણ જુલાઈમાં સ્વતંત્રતા દિવસ આવે છે એ બધા દેશો છે એના નામ યાદ રાખજો. લાગતા વળગતા ક્વેશ્ચન છે હું અલગથી નથી કરાવતો, અહીંયા કોઈ ટોપિક ચર્ચામાં હોય તો એની સાથે જ તમને એ મુદ્દા મૂકી દઉં છું. ક્લિયર? સો આ ટાઈપની આપણી મેથડ છે કરંટ અફેર ભણાવવાની. માડાગાસ્કરના 65મો સ્વતંત્રતા દિવસ છે એમાં કોણે ભાગ લીધો છે? તો માડાગાસ્કરનો 65મો સ્વતંત્રતા દિવસ હતો. કેટલામો? 65મો. એમાં ભાગ લીધો છે. જો મોદી સાહેબ નથી ગયા, અમિત શાહ નથી ગયા, જયશંકર નથી ગયા, કોણ ગયા? સંજય શેઠ ગયા. હવે સંજય શેઠ કોણ છે? તો આપણા રક્ષા રાજ્યમંત્રી છે. રક્ષા રાજ્ય મંત્રી જેને કહીએ આપણે અંગ્રેજીમાં કહું તો તમને ખબર પડશે કે minister of state. Minister of state, બરાબર? કયા મંત્રાલયના? તો કે રક્ષા મંત્રાલયના. ઓકે, એટલે કે ડિફેન્સ મંત્રાલય જે છે આપણું, બરાબર? તો એના એ રક્ષા રાજ્યમંત્રી એટલે કે મિનિસ્ટર ઓફ સ્ટેટ છે સંજય શેઠ. તો એમણે આમાં ભાગ લીધો 65મા સ્વતંત્રતા દિવસના અવસર ઉપર માડાગાસ્કરમાં રક્ષા રાજ્યમંત્રી ગયેલા. ઓકે, એ સંજય શેઠ છે એમાં ગયેલા.
કઈ તારીખે ગયેલા? તો કે 25 થી લઈ 27 તારીખ સુધી ગયેલા. સ્વતંત્રતા દિવસ ક્યારે હતો માડાગાસ્કરનો? તો કે 26મી તારીખે, બરાબર. 26મી જૂન 1960ના રોજ છે, બરાબર, માડાગાસ્કર છે એ સ્વતંત્ર થયું. એના ઉપર કોનું શાસન હતું માડાગાસ્કર ઉપર? તો એમના ઉપર ફ્રેન્ચ લોકોએ શાસન કર્યું હતું. 1960માં ફ્રેન્ચના શાસનમાંથી માડાગાસ્કર મુક્ત થયું. ઈસ્ટ આફ્રિકાનો એક દેશ છે માડાગાસ્કર અને એની રાજધાની અંતાનાનારીવો છે. હાલમાં જ વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ 2025 જાહેર થઈ ગયો છે. એ પ્રમાણે ભારતમાં 2024માં એફડીઆઈ મેળવનારા દેશોમાં ભારત કેટલામાં સ્થાન ઉપર છે? સૌથી વધારે એફડીઆઈ મેળવનારા દેશોમાં આ રિપોર્ટ પ્રમાણે 2024માં સૌથી વધારે એફડીઆઈ કોઈ દેશમાં આવ્યો હોય તો એવા દેશોમાં ભારતનું સ્થાન 15મું છે. આ યાદ રાખવાની છે રેન્કિંગ. સૌથી વધારે એફડીઆઈ આવ્યો હોય તો કયા દેશમાં આવ્યો? અમેરિકામાં આવ્યો છે, બીજા ક્રમે ચીનમાં આવ્યો છે અને ભારત સૌથી વધારે એફડીઆઈ મેળવતા દેશોમાં કેટલામાં ક્રમે છે? 15મા ક્રમે છે. ભારતમાં એફડીઆઈમાં ગયા વર્ષની કમ્પેરમાં ઘણો બધો ઘટાડો પણ નોંધાયો 2024માં. ઓકે, રિપોર્ટ કોણે આપ્યો? વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ, તો કે યુએનસીટીએડી આપ્યું છે. પૂરું નામ શું? United Nations Conference on Trade and Development. હવે તમને જો જ્યારે પણ આ ક્વેશ્ચન પૂછે, યુએનસીટીએડી નું ફૂલ ફોર્મ આપો, બરાબર. હવે કોન્ફરન્સ નો સી છે, બરાબર, તમને મતલબ પૂછશે આખું જ તે કે યુએનસીટીએડી નું પૂરું નામ આપો, બરાબર. હવે એકે ઓપ્શન છે કે સી નું મેન્શન કરેલું ન દેખાય, કોન્ફરન્સ છે ફૂલ ફોર્મ માંથી કાઢી નાખે, બરાબર. તો પણ એ સાચું જ છે, કેમ કે સંયુક્ત રાષ્ટ્રનું જે યુએનસીટીએડી છે એમણે પોતાનું નામ જાહેર કરી, બરાબર, અને જે ફૂલ ફોર્મ હતું એ એમણે ચેન્જ કર્યું છે. યુએનસીટીએડી શોર્ટ ફોર્મ એમ જ રાખ્યું છે, યુએનસીટીએડી. ઓકે, શોર્ટ ફોર્મ આનું આ જ છે, પણ એનું જે ફૂલ ફોર્મ હતું એ બદલ્યું છે એમણે. તો United Nations Trade and Development આને ફૂલ ફોર્મ કરી નાખ્યું છે યુએનસીટીએડી એ પોતાનું. તો આ ધ્યાન રાખજો, ફૂલ ફોર્મમાં તમને કોન્ફરન્સ ન આપે તો પણ એ સાચું જ છે, એટલે કોઈ એવું ન કહેતા કે અહીંયા ભૂલ છે પ્રશ્નમાં, બરાબર. United Nations Conference on Trade and Development એ પણ આપેલું હોય એ પણ સાચું છે, પણ તમને આનું ફૂલ ફોર્મ પૂછ્યું હોય, United Nations Trade and Development આપેલું હોય ત્યાં સુધી એ લખવાનો પ્રયાસ કરવાનો, કેમ કે યુનાઇટેડ નેશન્સે ઓફિશિયલી જાહેર કરી દીધું છે કે મારું નામ યુએનસીટીએડી નું ફૂલ ફોર્મ આવું થાય છે, બરાબર. શું થાય છે? United Nations Trade and Development. મેં અહીંયા કોન્ફરન્સ એટલા માટે લખ્યું કે તમને સી શેના માટે છે એ ખબર પડે, બરાબર. પેલા આવું જ હતું Conference on Trade and Development, પાછળથી પછી કોન્ફરન્સ કાઢી નાખ્યું ફૂલ ફોર્મમાંથી, બરાબર. એટલે હવે શું છે અત્યારે હાલની તારીખમાં United Nations Trade and Development છે. ખ્યાલ આવી ગયો? એનું સ્થાપના થઈ હતી 1964માં, હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં આવેલું છે.
હુલ દિવસની ઉજવણી કઈ તારીખે થઈ? અગાઉ આવી ગયેલો ક્વેશ્ચન છે, 30 જૂને થઈ છે. પણ થોડુંક મહત્વ એનું જાણીએ તો હુલ દિવસ છે, બરાબર, એની ઉજવણી શા માટે આપણે કરીએ છીએ 30 જૂને? તો આ દિવસે 1857ની જે ક્રાંતિ હતી ને એ પહેલા જ, 2 વર્ષ પહેલા જ છે, 1855માં હુલ ટ્રાઇબ દ્વારા અંગ્રેજો વિરુદ્ધ એક બળવો અથવા તો એક વિદ્રોહ કરવામાં આવેલો હતો, બરાબર. તો એની યાદમાં આ દિવસ છે, બરાબર, એને 30 જૂને આપણે હુલ દિવસ તરીકે ઉજવીએ છીએ. જે ટ્રાઇબે બળવો કર્યો હતો એ ટ્રાઇબનું નામ હતું સંથાલ હુલ. ઓકે, સંથાલ હુલ ટ્રાઇબ છે, એમણે આ બળવો કર્યો હતો અંગ્રેજો વિરુદ્ધ અને વિદ્રોહ કર્યો હતો, જેની યાદમાં આ દિવસ 30 જૂને હુલ દિવસ તરીકે ઉજવાય છે. સંથાલ હુલ દિવસ પણ કહેવાય, હુલ દિવસ પણ કહેવાય, જે રીતે આપે એ રીતે. ઓકે, બાકી ભારતની ત્રીજી સૌથી મોટી ટ્રાઇબ, આદિવાસી ટ્રાઇબ પૂછે તો એ સંથાલ જ છે. ભારતની સૌથી મોટી ટ્રાઇબ કઈ, સૌથી વધુ વસ્તી ધરાવતી, એ ગોંડ ટ્રાઇબ છે. બીજા ક્રમે ભીલ ટ્રાઇબ આવે, ત્રીજા ક્રમે સંથાલ આવે. ઓકે, ભારતના જે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે એ પણ કયા ટ્રાઇબના છે? સંથાલ ટ્રાઇબના છે. અને ભારતના સૌથી પહેલા આદિવાસી રાષ્ટ્રપતિ પણ છે. ઓપરેશન ડીપ મેનિફેસ્ટ કોણે શરૂ કર્યું છે? તો ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સે શરૂ કર્યું છે, જેનું શોર્ટ ફોર્મ ડીઆરઆઈ તરીકે આપણે યાદ રાખીશું. તો આ ઓપરેશન ડીપ મેનિફેસ્ટનો હેતુ શું છે? તો કે ખોટા અને હેરાફેરીથી કરેલા જે શિપિંગ મેનિફેસ્ટનો ઉપયોગ છે કરી અને ભારતીય બંદરો અથવા તો આયાત કરવામાં આવતા માદક દ્રવ્યો, દાણચોરી, ગેરકાયદેસર પદાર્થો, આ બધાને શોધી કાઢવા અને રોકવા. ટૂંકમાં એક પ્રકારની ડ્રીલ જેવું, બરાબર, કે આમ કે ને રેડ પાડવા જેવું, કે કોઈ જગ્યાએ છે, માની લો કે દાણચોરી થતી હોય, ગેરકાયદેસર પદાર્થોની હેરફેર થતી હોય, મતલબ કે સ્મગલિંગ. સ્મગલિંગ કહો એટલે તમને સમજાઈ જશે કે આ શેની વાત થાય છે, બરાબર. ડ્રગ્સ હોય, દારૂની હેરફેર હોય, બરાબર. તો કોઈ જગ્યાએ દારૂબંધી છે, જેમ કે આપણા ગુજરાતમાં, તો તે દારૂબંધી છે, દારૂની હેરફેર થાય છે. સ્મગલિંગ હિરોઈનની, બરાબર, સ્મગલિંગ થતી હોય, તો એ બધી જે વસ્તુ છે એને રોકવું. અને આવું ઘણી બધી વસ્તુ આ ઓપરેશન દરમિયાન પકડી પણ છે, બરાબર. આપણા જે નાર્કોટિક કંટ્રોલ બ્યુરો છે, બરાબર, એનસીબી, એમણે કોની સાથે મળીને આ શરૂ કર્યું છે? તો કે DRI, Directorate of Revenue Intelligence, custom વિભાગ ભારતનો અને ભારતીય કોસ્ટગાર્ડ અને રાજ્યના તમામ પોલીસ દળો. તો આ બધાના સહયોગથી આ મિશનને શરૂ કર્યું છે અને આ મિશનમાં સક્સેસ પણ મળી છે, ઘણું બધું ઝડપાયું છે, બરાબર. તો ઘણા બધા સ્મગલિંગ ટાઈપના પદાર્થો છે આની અંદર આ મિશન ઓપરેશન દરમિયાન મળ્યા છે. મુખ્ય ફોકસ વિસ્તારો કયા હતા? તો એક તો મુન્દ્રા બંદર ગુજરાતમાં આવેલું છે, નાવા શેવા બંદર મહારાષ્ટ્રમાં આવેલું, ચેન્નાઈ બંદર તમિલનાડુમાં આવેલું છે. આ ત્રણ મુખ્ય લોકેશન હતી કે જ્યાં આમ શરૂ કર્યું હતું. મેનિફેસ્ટ આ ઓપરેશનની અંદર શબ્દો વાપર્યો છે એ શિપમેન્ટના રહેલા કાર્ગો યાદીની ઉલ્લેખ કરે છે, આ પણ યાદ રાખજો.
ચલો, આ સાથે જ હવે એક વાક્યના ક્વેશ્ચન શરૂ કરી દઈએ. હાલમાં જ કયા દેશના શોધકર્તા દ્વારા સાહસિક સિન્થેટિક માનવ જીનોમ પરિયોજના શરૂ કરવામાં આવી છે? તો બ્રિટને શરૂ કરી છે. ફોર્મ્યુલા 1 ઓસ્ટ્રેલિયન ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ કોણે જીત્યું છે? તો લેન્ડો નોરિસે આનું ટાઇટલ જીતી લીધું છે. હાલમાં જ ભારતનો સૌથી પહેલો એસ્ટ્રો ટુરિઝમ ફેસ્ટિવલ એ કયા રાજ્યમાં ઉજવાયેલો છે? ભારતનો સૌથી પહેલો એસ્ટ્રો ટુરિઝમ ફેસ્ટિવલ લદ્દાખમાં ઉજવાયેલો. આન્સર આવશે લદ્દાખ. કયા રાજ્યની સરકાર દ્વારા થ્રી લેંગ્વેજ પોલિસીનો પ્રસ્તાવ છે પરત લેવામાં આવશે? અગાઉ સૌથી પહેલું એવું રાજ્ય બન્યું હતું કે જેણે થ્રી લેંગ્વેજ પોલિસી અમલ કરી હતી અને હવે એમણે થ્રી લેંગ્વેજ પોલિસી છે સેટ ના થઈ તો હવે એમણે પરત પણ લઈ લીધી. આ રાજ્યની વાત થાય છે મહારાષ્ટ્ર. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા રિલેક્સ ફ્રેમવર્ક શરૂ કરવામાં આવ્યું છે? તો કોલસા મંત્રાલયે રિલેક્સ ફ્રેમવર્ક શરૂ કર્યું છે. હાલમાં જાહેર થયેલ રિપોર્ટ અનુસાર બર્થ રજિસ્ટ્રેશનમાં કયું રાજ્ય નબળું પડી ગયું છે? તો બિહાર નબળું પડી ગયું છે બર્થ રજિસ્ટ્રેશનમાં. હાલમાં જ ઇન્ડિયન એનર્જી સ્ટેકના નવા મુખ્ય સલાહકાર કોણ બન્યું છે? તો નંદન નીલકણી, ઓકે, એ એના નવા સલાહકાર બન્યા છે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ એમના દ્વારા કયા સ્થળેથી રાષ્ટ્રીય હળદર બોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તેલંગાણાના નિઝામાબાદ ખાતેથી રાષ્ટ્રીય હળદર બોર્ડનું ઉદ્ઘાટન કર્યું. એશિયા યુવા ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ અંડર 15માં ભારતના જે દિવ્યાંશી ભૌમિક છે એ કયો મેડલ મેળવેલો છે? એમણે ગોલ્ડ મેડલ એટલે કે સ્વર્ણ મેડલ મેળવેલો. સૂર્યા જુઆંગ રૂંગરુંગકીટ, ઓકે, ફરી એક વખત સૂર્યા જુઆંગ રૂંગરુંગકીટ આ કયા દેશના કાર્યકારી પ્રધાનમંત્રી બન્યા? હમણાં જ રાજીનામું આપ્યું હતું થાઈલેન્ડના પ્રધાનમંત્રી, હવે ત્યાં કાર્યકારી પ્રધાનમંત્રી સૂર્યા જુઆંગ રૂંગરુંગકીટ બન્યા છે. બરાબર. સંઘાઈ સહયોગ સંગઠનના રક્ષામંત્રીની બેઠક ક્યાં થઈ? ચીનમાં જ થઈ. ઓકે, અને લોકેશનનું નામ છે ચિંગદાઓ. ઓકે, તો બસ આ સાથે જ 5મી જુલાઈના વિડીયોને રજા આપીએ. મળીશું 6ઠી જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.